જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. અત્યારે તમે બધા જે સંકુલ જોઈ રહ્યા છો, જુનાગઢ શહેરની તદ્દન નજીકની અંદર પૂજ્ય શ્રી કિશોરચંદ્ર મહારાજ શ્રી તેમજ શ્રી પિયુષ બાવાશ્રી તેમજ વ્રજવલ્લભ બાવાશ્રી ના સાનિધ્યની અંદર વડાલ ચોકીની અંદર જે જૂની ગુરુકુળ હતી તેને રિનોવેશન કરીને ખૂબ જ વિશાળ વૈષ્ણવો માટે, વૈષ્ણવોના બાળકો માટે છાત્રાલયની સુવિધા કરેલ છે.
इसका मतलब है कि सुसंस्कृत वाणी ही मनुष्य के जीवन में उत्तम वाणी है, इसलिए प्रत्येक स्थान पर सुसंस्कृत वाणी का ही प्रयोग करना चाहिए। मनुष्य के जीवन में एक वाणी सर्वश्रेष्ठ तत्व है, इसे वह उत्तमता और इसीलिए ही गुजराती भाषा में एक कहावत प्रख्यात है कि जड़े पड़े मनुष्य इसी बात को श्रीमद् भागवत में समझाया गया है हितं सर्वं
અને આજે પૂજ્ય શ્રી કિશોરચંદ્ર મહારાજશ્રીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઓપનિંગ કરવામાં આવેલ છે. તો આપણે દરેક સંકુલની અંદર જોઈએ કે વિદ્યાર્થીઓ, વૈષ્ણવ બાળકો માટે કેવી કેવી સુવિધાઓ છે અને કેવું સાત્વિક વાતાવરણ પ્રાપ્ત થાય છે.
रामचरितमानस में श्री तुलसीदास जी शिव और पार्वती जी के संवाद में कहते हैं कि।
આ સ્કૂલની અંદરનો મેન નીચેનો ભાગ છે સંકુલનો. તમે જોઈ શકો છો કે ચિત્ર, આ રિસેપ્શન હોલ છે કે જ્યાં સ્કૂલની અંદરની દરેક ડિટેલ પ્રાપ્ત થઈ શકશે. અત્યાર સુધી આ ગુરુકુળ પૂજ્ય શ્રી કિશોરચંદ્ર બાવાશ્રી વખતથી ચાલતી અને તે વખતની ઐતિહાસિક સ્મરણો તમે બધા જોઈ શકો છો. વૈષ્ણવોના બાળકો સનાતન સંસ્કૃતિ સાથે શિક્ષણ મેળવી શકે તેના માટેની ઉત્તમ વ્યવસ્થા અત્યારના આધુનિક સમયની અંદર સંસ્કાર સાથેનું શિક્ષણ. આ તમે જોઈ શકો છો કે છાત્રાલયની અંદરના વિદ્યાર્થીઓ માટેના રૂમ છે કે જ્યાં તે રાત્રિ આરામ કરી શકશે. તમે નામ પણ જોઈ શકો છો કે નંદગાંવ. એટલું શુદ્ધ અને સાત્વિક વાતાવરણ છે કે શિક્ષણની સાથે સાથે આપણી જે સંસ્કૃતિ છે તેનું પણ ખૂબ જ સારી રીતના બાળકોની અંદર સંસ્કારનું સિંચન થશે. હવા ઉજાસ, શુદ્ધ સાત્વિક પીવા માટેનું જળ બાળકો માટે અને આ ગોકુલ રૂમ.
બાળકો માટેની હોસ્ટેલ છે. વડાલ ચોકી જુનાગઢથી તદ્દન નજીકના હાઈવે ટચ સંકુલનું નિર્માણ થઈ ગયું છે. આ હોલ છે સાંસ્કૃતિક, કે જ્યાં વિવિધ કાર્યક્રમો બાળકો દ્વારા કરવામાં આવે. સંપૂર્ણ પુષ્ટિમાર્ગીય આધારિત પેલું એવું સંકુલ છે કે આપણો અહોભાગ્ય ગણાય કે આચાર્યશ્રીના અથાગ પરિશ્રમથી આપણને આપણા બાળકોના ભવિષ્ય માટે આવું સંકુલ મળ્યું છે.